સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને મેડિકલ કોલેજને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. એક રેસિડેન્ટ ડોક્ટરે સેટરડે નાઇટ મનાવવા કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવી હતી. હોસ્ટેલના રૂમમાં આ થાઈ ગર્લને લઈ ગયા બાદ રંગરેલિયા મનાવે તે પહેલાં જ ડોક્ટરનો ફજેતો થયો હતો. કોઈક બાબતે બંને વચ્ચે ઝઘડો થયા બાદ ભાન ભૂલેલા ડોક્ટરે થાઈ ગર્લને ફડાકો મારી દેતા અસ્તવ્યસ્ત કપડામાં ગર્લ બહાર આવતા ફજેતો થયો હતો. આ મામલે સ્મીમેર મેડિકલ કોલેજના ડીન દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવ્યા. પહેલા કમિટી બનાવવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. સરસ્વતી ધામના આબરૂના ધજાગરા ઉડાવનારી આ ઘટનામાં દાખલો બેસે તેવા પગલાંને ભરવાને બદલે પ્રશાસને સમગ્ર પ્રકરણને દબાવી દેવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. કોલેજ કેમ્પસના સીસીટીવી કેમેરામાં સમગ્ર કાંડ કેદ થયો. પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ આ દિશામાં તપાસ કરાવે તો મેડિકલ કોલેજમાં ચાલતા ગોરખ ધંધાની પોલ ઉઘડી પડે તેમ છે. હાલ તો મેડિકલ કોલેજના ડીન દીપક હોવલે દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.